પોરબંદરમાં સાગર ડબલુની બહેનના લગ્ન પ્રસંગે ડીજે પર ગીત વગાડવા બાબતે યુવાનો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં ચાર શખ્સોએ બે યુવાનો પર છરી વડે હુમલો કરાયાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના બોખીરામાં આવેલ વાછરા દાદાના મંદિર પાસે રહેતા યશ વજુભાઈ કોટેચાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ ચાર ફેબ્રુઆરીના રાત્રે તેમના મિત્ર સાગર ઉર્ફે ડબલુના બહેનના લગ્નમાં ગયા હતા, જે અન્ય મિત્રો બોખીરા આવાસ યોજનામાં રહેતા અયાઝ ભોલા બાબર અને તેનો ભાઈ અલ્તાફ પણ હાજર હતા અને સાંજીમાં દાંડિયા રાસ રમતા હતા. ત્યારે દીપુ ઉર્ફે ચબલો પાંજરી, આનંદ રામા રબારી, કલ્પેશ ઉર્ફે કલ્પુ અને દિવ્યેશ ઉર્ફે પાણી બોલો પણ ત્યાં દાંડિયા રાસ રમતા હતા, જ્યાં તેઓની સાથે ડીજેમાં ગીત વગાડવા બાબતે બોલાચાલી થઈ હતી. તે દરમિયાન દીપુ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના પેન્ટના નેફામાંથી છરી કાઢીને યશના પીઠના ભાગે એક ઘા મારી દીધો હતો. આથી અયાઝ તેને છોડાવવા માટે આવતા દીપુએ તેને પણ છરીનો એક ઘા મારી દીધો હતો તથા આનંદ રબારી, કલ્પેશ અને દિવ્યેશ ગાળો બોલીને ફરિયાદી યશ અને અયાઝને ઠીકાપાટુનો માર મારવા લાગ્યા હતા. બંનેને પીઠના ભાગે લોહી નીકળતું હોવાથી અલ્ફાઝ બાઇકમાં બંનેને લઈ જતો હતો, ત્યારે દીપુ અને આનંદ બંને ફરીવાર મારવા દોડ્યા હતા અને જો તું સાગર ઉર્ફે ડબલુ ભેગો ફરતો નહીં, જો તું સાગર સાથે જોવા મળીશ તો તને મારી નાખીશ એમ કહી જતા રહ્યા હતા. ત્યારબાદ બંનેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે હુમલો કરનારા દીપુ, કલ્પુ અને દિવ્યેશ ઉર્ફે પાણીબોલો સામે અગાઉ પણ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.